નમસ્કાર મિત્રો, સ્વાગત છે યુટ્યુબમાં બજરંગ ફિલ્મ ચેનલમાં આજના એક નવા ધમાકેદાર ધાર્મિક વિડીયોમાં. મિત્રો, દક્ષિણનું કૈલાસ એટલે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. પુત્રના વિયોગમાં ભગવાન શિવે ધારણ કર્યું હતું જ્યોતિરૂપ અને સ્થાપિત થયું શિવનું બીજું જ્યોતિર્લિંગ. મિત્રો, આ વિડીયોમાં આજે આપણે બીજા જ્યોતિર્લિંગ એટલે કે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ વિશે વાત કરીશું અને સંપૂર્ણ ઇતિહાસ સાથે તેમના દર્શન કરાવીશ. પણ મિત્રો, અમારા વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશનો આપને મળતા રહે. મિત્રો, જે ભક્ત આ મંદિરમાં શિવની પૂજા કરે છે તેને અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ મળે છે. શ્રાવણ મહિનો ભોલેનાથનો સૌથી પ્રિય મહિનો છે. આ દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસમાં જો ભોલેશંકરની પૂજા સંપૂર્ણ ભક્તિ સાથે કરવામાં આવે તો ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને મિત્રો, એવું પણ કહેવાય છે કે જો તમે ભોલેનાથના બાર જ્યોતિર્લિંગના દર્શન કરો છો તો તમને શુભ ફળ મળે છે. મિત્રો, આજે તમને બીજા જ્યોતિર્લિંગ એટલે કે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ વિશે જણાવીશું અને આ જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં આવેલું છે અને કહેવાય છે કે મહાદેવ અહીં માતા પાર્વતી સાથે બિરાજમાન છે. ચાલો સૌ ભક્તો, આ વિડીયોમાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની પૌરાણિક કથા અને એની સાથે જોડાયેલ રસપ્રદ કથા વિશે વાત કરીએ. મિત્રો, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું મહત્ત્વની વાત કરીએ તો મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ ભગવાન શિવનું પ્રસિદ્ધ શિવલિંગ છે અને આ જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના કિનારે આવેલું છે. ભારતમાં આ જ્યોતિર્લિંગને દક્ષિણ ભારતનું કૈલાસ પણ કહેવામાં આવે છે અને માન્યતાઓ અનુસાર એના દર્શન કરવાથી તમામ લોકોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હિન્દુ ધાર્મિક પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ અને માતા પાર્વતી મિલનના સ્વરૂપમાં હાજર થયા છે. હિન્દુ ધર્મમાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગને ખૂબ જ પવિત્ર જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. મિત્રો, શ્રી શૈલ પર્વત પર આવેલું આ જ્યોતિર્લિંગ ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંનું એક છે અને એવું પણ માનવામાં આવે છે કે જે કોઈ આ પર્વત ઉપર ભગવાન ભોલેનાથની પૂજા કરે છે તો તેને અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ મળે છે અને તેની બધી જ મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે. મિત્રો, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ સાથે જોડાયેલી પૌરાણિક કથા વિશે વાત કરીએ શિવપુરાણ અનુસાર આ કથા ભગવાન શિવના પરિવાર સાથે સંબંધિત છે. ભગવાન શિવના નાના પુત્ર ગણેશ કાર્તિકેય પહેલા લગ્ન કરવા માંગતા હતા. જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીને આ વાતની જાણ થઈ તો તેમણે આ સમસ્યાનો ઉકેલ લાવવાનું વિચાર્યું. તેમણે તેમણે બંને સમક્ષ એક શરત મૂકી. તેમણે કહ્યું હતું કે પૃથ્વીની પરિક્રમા કર્યા પછી બેમાંથી જે પણ પહેલા પાછા ફરશે તેના લગ્ન પહેલા કરવામાં આવશે. આ વાત સાંભળી કાર્તિકેય પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરવા નીકળી પડ્યા, પરંતુ ગણેશજી હટ્યા નહીં. તેઓ બુદ્ધિમાં તો તેજ હતા, તેથી તેમણે તેમના માતા પિતા એટલે કે માતા પાર્વતી અને ભગવાન શિવની પૃથ્વી સમાન ગણાવ્યા અને તેમની આસપાસ ફર્યા. તેમના માતા પિતાની પ્રદક્ષિણા કરવા લાગ્યા. આનાથી પ્રસન્ન થઈને ગણેશનું ચતુર મન જોઈને માતા પાર્વતી અને ભગવાન શિવ તેમના લગ્ન પહેલા કરાવ્યા. જ્યારે કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરીને પાછા ફર્યા ત્યારે તેમણે જોયું કે ભગવાન ગણેશના લગ્ન વિશ્વરૂપ પ્રજાપતિની પૌત્રીઓ સાથે થયા હતા, જેમના નામ સિદ્ધિ અને બુદ્ધિ હતા. આનાથી ગણેશજીને બે પુત્રો પણ મળ્યા, સમૃદ્ધિ અને ધનલાભ. દેવર્ષિ નારદે કાર્તિકેયને આખી વાત કહી. આ વાત સાંભળી કાર્તિકેયજી ગુસ્સે થયા અને માતા પિતાના ચરણ સ્પર્શ કરી ત્યાંથી ચાલ્યા ગયા. કાર્તિકેય સ્વામીએ શ્રી શૈલ પર્વત ઉપર તેમનું નિવાસ સ્થાન બનાવ્યું. કાર્તિકેય ક્રોચ પર્વત ઉપર ગયા અને ત્યાં રહેવા લાગ્યા. શિવ અને પાર્વતીએ નારદજીને સમજાવવા માટે ત્યાં મોકલ્યા, પરંતુ કાર્તિકેય ન સમજ્યા અને રાજી ન થયા. પછી પુત્ર પ્રત્યેના પ્રેમથી માતા પાર્વતી પણ તેને લેવા માટે તેમની પાસે ગયા અને તેને જોઈને કાર્તિકેય ત્યાંથી પણ ભાગી ગયા. તેનાથી નિરાશ થઈને માતા પાર્વતી ત્યાં જ બેસી ગયા. એ જ સમયે ભગવાન શિવ પણ અહીં જ્યોતિર્લિંગના સ્વરૂપમાં પ્રગટ થયા. ત્યારથી આ સ્થાન મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવ્યું છે. એનું નામ મલ્લિકાર્જુન રાખવામાં આવ્યું કારણ કે માતા પાર્વતીનું નામ મલ્લિકા છે અને ભગવાન શિવ અર્જુન તરીકે પણ ઓળખાય છે. મિત્રો, આગળ વાત કરીએ તો બાર જ્યોતિર્લિંગમાં મલ્લિકાર્જુન બીજા સ્થાને છે. આ મંદિર આંધ્રપ્રદેશના કૃષ્ણા નદીના કિનારે અને કૃષ્ણ જિલ્લામાં આવેલું છે. શ્રી શૈલ પર્વત પર આવેલું છે અને આ મંદિરને દક્ષિણનું કૈલાસ પણ કહેવામાં આવે છે. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે જે ભક્ત આ મંદિરમાં શિવની પૂજા કરે છે તેને અશ્વમેઘ યજ્ઞથી જ જે પુણ્ય મળે છે એટલું જ પુણ્ય આ પણ દર્શન કરવાથી મળે છે. શિવ પાર્વતી કાર્તિકેય સ્વામીને મળવા શ્રી શૈલ પર્વત પર આવે છે એવી જ પણ માન્યતા છે કે દર અમાવસ્યાના દિવસે ભગવાન શિવ અને પૂર્ણિમાના દિવસે દેવી પાર્વતી કાર્તિકેયને મળવા શ્રી પર્વત પર આવે છે. મિત્રો, આ જ્યોતિર્લિંગનો મહિમા અનેક ધાર્મિક ગ્રંથોમાં વર્ણવવામાં આવ્યો છે. મહાભારત અનુસાર શ્રી શૈલ પર્વત પર ભગવાન શિવની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ મળે છે અને કેટલાક ગ્રંથોમાં તો એવું પણ લખવામાં આવ્યું છે કે શ્રી શૈલના શિખરના દર્શન કરવાથી ભક્તોની તમામ પ્રકારની તકલીફો દૂર થઈ જાય છે અને જોઈને અનંત સુખની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ અને તેમની મહાશક્તિપીઠ વિશે વાત કરીએ તો મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગમાંનું એક ભગવાન શિવનું બીજું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના નામથી માતા પાર્વતીને મલ્લિકા અને ભગવાન શિવને અર્જુન કહેવામાં આવે છે. મિત્રો, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની નજીક માતા સતીની મહાશક્તિપીઠ પણ છે. માતા સતીની ગરદન અહીં પડી હતી. ભગવાન શિવનું આ જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશ રાજ્યમાં કૃષ્ણા નદીના કિનારે શૈલ પર્વત પર આવેલું છે. આ જ્યોતિર્લિંગને દક્ષિણ ભારતનું કૈલાસ પણ માનવામાં આવે છે. અને મિત્રો, માન્યતા અનુસાર મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ અને પાર્વતીના દિવ્ય પ્રકાશ હજુ પણ હજરા હજુર છે. અને એવું પણ માનવામાં આવે છે કે માત્ર મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શન કરવાથી અશ્વમેઘ યજ્ઞ કરવા જેવું જ પરિણામ મળે છે.
મિત્રો, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મંદિરની રચના.
દક્ષિણ ભારતીય શિલ્પકલા દ્રાવિડિયન શૈલીમાં બનાવેલું મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મંદિરની અંદર ઘણા મંદિરો છે, જેમાં મલ્લિકાર્જુન અને ભામરા રામબા સૌથી મુખ્ય મંદિરો છે. મંદિરના કેન્દ્રમાં અનેક મંડપ સ્તંભો છે. મિત્રો, આગળ વાત કરીએ તો જે વ્યક્તિ ભગવાન શિવની પૂર્ણ ભક્તિથી પૂજા કરે છે તેના અનેક જન્મોના તમામ પાપો નાશ પામે છે અને ભગવાન શિવના આશીર્વાદ હંમેશા માટે રહે છે અને જીવનમાં સર્વ સુખ પ્રાપ્ત થાય છે. મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણના શ્રી શૈલકાંડ અધ્યાયમાં છે. આ મંદિરની પ્રાચીનતા દર્શાવે છે. મંદિરની દિવાલો પર અનેક શિલ્પ કોતરેલા છે. જ્યારે આદિ શંકરાચાર્ય આ મંદિરમાં આવ્યા ત્યારે તેમણે શિવનંદ લહેરી રચી હતી. આ રીતે તમે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ પણ જઈ શકો છો. અને ક્યારે પણ જો આ મલ્લિકાર્જુન બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે, તેમના દર્શન ન કર્યા હોય તો જરૂરથી આ મલ્લિકા જ્યોતિર્લિંગ મહાદેવના દર્શન કરવા પહોંચી જાજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.